કોલકાતા રેપ-મર્ડર કેસના મુખ્ય આરોપી સંજય રોયે પોલીગ્રાફ ટેસ્ટમાં પોતાનો ગુનો કબૂલી લીધો છે. સંજયે કહ્યું કે તેણે ટ્રેની ડોક્ટરની બળાત્કાર કર્યા બાદ તેની હત્યા કરી હતી. ઘટનાને અંજામ આપતા પહેલા તે રેડ લાઇટ એરિયામાં ગયો હતો. રસ્તામાં તેણે એક છોકરીની છેડતી કરી અને તેની ગર્લફ્રેન્ડ પાસેથી ન્યૂડ તસવીરો માંગી. આઠ અને નવ ઓગસ્ટની રાત્રે આરજીકર મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર બળાત્કાર કરીને તેની હત્યા કરવામાં આવી હતી. તો નવ ઓગસ્ટની સવારે મેડિકલ કોલેજમાં સેમિનાર હોલમાં યુવતીની અર્ધનગ્ન હાલતમાં લાશ મળી આવી હતી. મિત્રો, ત્રણ કલાકના પોલીગ્રાફ ટેસ્ટમાં આ નરાધમે એવી હચમચાવી દેતી વાતો કહી છે કે જેમાં તમે હચમચી જશો. સૌપ્રથમ તો સીબીઆઈ અને સેન્ટ્રલ ફોરેન્સિક ટીમના સભ્યોએ રવિવારે ત્રણ કલાક સુધી સંજયનો પોલીગ્રાફ ટેસ્ટ કરાવ્યો. સંજયે કબૂલાત કરી હતી કે તેણે ટ્રેની ડોક્ટર પર બળાત્કાર કરીને તેની હત્યા કરી. સંજયે સીબીઆઈને પોલીગ્રાફ ટેસ્ટ દરમિયાન જણાવ્યું હતું કે તેણે આઠ ઓગસ્ટે એક મિત્ર સાથે દારૂ પીધો હતો. આ પછી નરાધમ રેડ લાઇટ એરિયામાં ગયો. રસ્તામાં તેણે એક છોકરીની છેડતી કરી હતી. આ પછી સંજયે મોડી રાત્રે તેની ગર્લફ્રેન્ડ સાથે વિડીયો કોલ પર વાત કરી અને ન્યૂડ તસવીરો માંગી. સંજયે જણાવ્યું હતું કે સવારે લગભગ ચાર વાગે સંજય હોસ્પિટલના સેમિનાર હોલમાં પહોંચ્યો હતો, જ્યાં ટ્રેની ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યા કર્યા બાદ તે સવારે તેના મિત્રના ઘરે ગયો. તેનો મિત્ર કોલકાતા પોલીસમાં ઓફિસર હતો. ઘટનાના બીજા જ દિવસે સંજયની ધરપકડ કરવામાં આવી હતી. સંજય મેડિકલ કોલેજમાં જ સિવિક વેલેટર હતો. પોલીસે ચૌદ ઓગસ્ટે આ કેસ સીબીઆઈને સોંપ્યો હતો. આ પછી તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને ત્રેવીસ ઓગસ્ટે કોર્ટે સંજય સહિત સાત લોકોના પોલીગ્રાફ ટેસ્ટની મંજૂરી આપી હતી. સીબીઆઈએ કોર્ટમાં દાવો કર્યો હતો કે ધરપકડ બાદ સંજયે પોતાનો ગુનો કબૂલી લીધો છે, પરંતુ તેનામાં તો કોઈ ગભરાટ નતો કે ના તો કોઈ અફસોસ. તેણે આખી ઘટના સંકોચ વગર જ સંભળાવી.